ભાભર રેલ્વે સ્ટેશન પર ભુજ બાંદ્રા ટ્રેન ચાલુ થતાં ટ્રેન ઊભી રહેતા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ભુજ બાંદ્રા નવી ટ્રેન શરૂ થતાં લોકોમાં અનેરો આનંદ જોવા મળ્યો હતો. બનાસકાંઠા જિલ્લાના વેપારી મથક ભાભરમાંથી પસાર થતી એક્સપ્રેસ ટ્રેનોના અગાઉ સ્ટોપેજ ન હોવાને કારણે આ વિસ્તારની પ્રજા ખૂબ હાલાકીનો સામનો કરી રહી હતી, જેમાં ભુજ બરેલીને અગાઉ સ્ટોપેજ મળતા આ વિસ્તારના લોકોને આશા જાગી હતી કે મુંબઈ, સુરત, અમદાવાદ તરફ જવા માટેની ટ્રેન ભુજ બાંદ્રાનું પણ સ્ટોપેજ મળે તો સારું અને આ ટ્રેનનું સ્ટોપેજ આપે તો ભાભર, વાવ, સુઈગામ સહિત થરાદ તાલુકાના લોકોને ખૂબ લાભ થશે. જેના અનુસંધાને ભુજ બાંદ્રા ટ્રેનના સ્ટોપેજ માટે ભાભરના આગેવાનો લોકોએ અથાગ મહેનત કરી અને આખરે ભાભરને ભુજ બાંદ્રા ટ્રેનનું આજે 20/1/2025ના રોજ અઠવાડિયામાં 2 દિવસનું સ્ટોપેજ મળતા આ વિસ્તારના લોકોમાં ખુશી જોવા મળી હતી. આજે આ ટ્રેનને ભાભર રેલવે સ્ટેશન પર ઊભી રહેતા તેનું ફૂલોથી સ્વાગત તેમજ જય શ્રી રામના નારા તેમજ શ્રીફળ વધેરી લોકોએ તેમનું ભવ્ય સ્વાગત કર્યું હતું અને વધામણા કરવા માટે ભાભર નગરજનો સહિત આજુબાજુના લોકો ખૂબ જ મોટી સંખ્યામાં જોડાયા હતા ને ભર શિયાળે દિવાળી જેવો માહોલ સર્જાયો હતો અને સ્ટેશન પર આવેલ તમામ પ્રજાજનો એકબીજાને મીઠાઈ ખવડાવી મોં મીઠા કરાવ્યા હતા. ભુજ બાંદ્રા ટ્રેન ભાભર સ્ટેશન પર ઊભી રહેતા એક અલગ નજારો જોવા મળ્યો હતો અને રેલવે મંત્રાલયનો આભાર વ્યક્ત કરાયો હતો.
भाभर के लिए और आजू बाजू के क्षेत्र के लिए बहुत खुशी की बात है कि आज यहाँ पर बॉम्बे के लिए गाड़ी की जो <clears throat> stoppage मिला हुआ है, वीक में 2 दिन ये गाड़ी चलेगी भुज बांद्रा, और उसका स्टॉपेज यहाँ पर मिला है और इसका लाभ यहाँ की पब्लिक को और यहाँ के आजू बाजू की बस्ती की जितने भी गांव हैं उन सबको मिलेगा। मेरी ये दरख्वास्त है सभी लोगों से कि सभी लोग इसका लाभ उठाएं और ये जो फैसिलिटी है उसमें जोर बढ़ चढ़ के हिस्सा लें और मैक्सिमम ट्रैफिक यहाँ पर बढ़ाएं। Thank you.
Sir, आपका नाम?
मेरा नाम हाफिज़ खान है।
और ओहदो आपका क्या है?
मैं असिस्टेंट कमर्शियल मैनेजर हूँ मैं अहमदाबाद में।
ભાભર માટે ખુશીનો આનંદનો દિવસ છે. અહીંના અગ્રણી વડીલોએ અને યુવાનોએ જે જહેમત કરી એ આજ સફળ થઈ છે. કહેવાનો મતલબ કે ભાભર ખાતે રેલવે સ્ટોપેજ મળ્યો છે, જે સુરત અને મુંબઈ માટે આપણી સુવિધા ઉપલબ્ધ થઈ છે. આ વિસ્તાર એટલે કે સુઈગાંવ, વાવ, થરાદ, રાધનપુરનો વિસ્તાર, થરાનો વિસ્તાર, દિયોદરનો વિસ્તાર, આ બધાના નજીકના ગામોના તમામ જે મુંબઈ સુરત વસે છે, ધંધો કરે છે, તેમના માટે એક સરળ સુવિધારૂપ અને ઓછા ખર્ચની સુવિધા ઉપલબ્ધ થઈ છે. આ તબક્કે જેણે જેણે જેને મહેનત કરી છે એ તમામ અભિનંદનને પાત્ર છે. એક સારું કાર્ય થયું છે ભાભર માટે. જય હિન્દ, જય Gujarat.